જય માતાજી મિત્રો, આપણા મકાનના પાછળના ભાગનો નજારો છે. જુઓ, લાઈવ વરસાદ તમે જોઈ શકો છો. જોરદાર વરસાદ ચાલુ છે. કોના કોના ગામમાં વરસાદ છે કોમેન્ટ કરજો. અને આજ તો એવું લાગે છે કે આખો દિવસ વરસાદ રહેશે નહીં. બૂમ પડાઈ રહ્યો છે. ગાજવાનું ચાલુ છે. અને આવી રીતના ત્રણ ચાર કલાક આવે તો અમારા ગામમાં હોળો જોરદાર આવે છે. પછી આખું ગોમ એ હોળો જોવા આવેલું છે. તે આખો દિવસ ઘેર જાતું નહીં, ખાલી ખાવા ઘેર જાય. અને કોઈ ટીપણ લઈને આવી જાય તો પછી ખાવાય ઘેર કોઈ ના જાય. જય માતાજી, વીડિયો શેર કરો.